નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે 2500 રૂપિયાની સહાય. તો મિત્રો, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ મિત્રો દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના કાર્યક્રમને સંબોધન કરતી વખતે મિત્રો મહિલાઓને મોટી જાહેરાત કરીને જણાવ્યું હતું. મિત્રો, મહિલા સમૃદ્ધિને દિલ્હીમાં મિત્રો મહિલાઓ માટે મિત્રો 2500 રૂપિયા આપવાની મંજૂરી આપવામાં આવી ગઈ છે. આજે હું ખુશ છું અને હું સીએમ રેખા ગુપ્તા અને અન્ય લોકોને અભિનંદન આપવામાં માંગુ છું. તેમણે મિત્રો મહિલા સમૃદ્ધિ યોજનાને દિલ્હીમાં લાગુ કરવા માટે 5100 કરોડ રૂપિયા મિત્રો ફાળવ્યા છે. તો મહિલાઓ માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કુંવરબાઈનો મામેરું યોજનામાં નવો ફેરફાર કરવામાં આવી ગયો છે, જેમાં વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા કુંવરબાઈનો મામેરું યોજના અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે કુંવરબાઈનો મામેરું યોજનાનો લાભ જણાવ્યો. ખાસ તો અગાઉ આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીઓને 13 જેટલા પુરાવા રજૂ કરવા પડતા હતા, જેમાં સુધારો કરીને હવે માત્ર અમુક જ પુરાવા રજૂ કરવાના હોય છે મિત્રો. તો આ ખાસ મિત્રો મોટો ફેરફાર કુંવરબાઈનો મામેરું યોજનામાં કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગમે ત્યારે આવી શકે છે વાવાઝોડું. હવામાન વિભાગ દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો, જેમાં ગમે ત્યારે આવશે વાવાઝોડું એવા મોટા સમાચાર આવ્યા, જેમાં અરબ સમુદ્રમાં મિત્રો વાતાવરણે એક પલટી મારી છે, જેમાં ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે મોટો ખતરો, જેમાં ગુજરાતને વાવાઝોડા સાથે લેણું છે. કેમ કે એવું માત્ર એક વર્ષ બાકી નથી રહેતું જેમાં ગુજરાત ઉપર વાવાઝોડું ના ટકરાયું હોય, તેની અસર થઈ તો હોય જ છે મિત્રો. ખાસ કરીને વાવાઝોડું મિત્રો ગુજરાત પાસેથી ગુજરે છે અને તેની અસરો પણ ગુજરાતને ખાસ મિત્રો મોટા ભાગે જોવા પણ આપણને મળતી હોય છે. ત્યારે તેનું મોટું કારણ સામે આવ્યું છે, જેમાં મુંબઈ ગુજરાત ઉપર વાવાઝોડાનું મોટું જોખમ મંડરાઈ રહ્યું છે મિત્રો. તેનું કારણ છે મિત્રો અરબી સમુદ્ર, કારણ કે મિત્રો અરબી સમુદ્રમાં વાવાઝોડાનું પ્રમાણ 150% વધ્યું છે. અરબી સમુદ્રમાં ગરમ થઈ રહ્યું છે અને મિત્રો અનેક વાવાઝોડા મિત્રો અરબી સમુદ્રમાં અને સમુદ્રમાં મિત્રો આપણને જોવા મળતા હોય છે. પણ આ ખાસ મિત્રો એક વાવાઝોડું છે જે મિત્રો ગુજરાત તરફ અને ખાસ કરીને મિત્રો ભારત તરફ આવતું આપણને અત્યારે જોવા મળી રહ્યું છે. તો ગુજરાતવાસીઓને ભારતવાસીઓને મિત્રો ખાસ ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે કે ટૂંક જ સમયમાં મિત્રો આ વાવાઝોડાની આગાહીઓ પણ કરવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીની ગરીબો માટે મોટી જાહેરાત મિત્રો સામે આવી ગઈ છે, જેમાં આપને મિત્રો જણાવી દઈએ કે રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા ગુજરાત પ્રવાસે આવેલા હતા, ત્યારે મિત્રો તેમણે ગરીબો માટે રાહતભરી મોટી જાહેરાત કરીને જણાવ્યું હતું. રાહુલ ગાંધીએ પોતાના સંબંધોમાં ગુજરાતના યુવાનો, ખેડૂતો, નાના વેપારીઓ અને મહિલાઓનો ઉલ્લેખ પણ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે હું ગુજરાતના યુવાનો માટે, ખેડૂતો, નાના વેપારીઓ અને મારી બહેનો માટે હું અહીંયા ગુજરાતમાં આવ્યો છું. તેમણે મિત્રો પોતાની અને કોંગ્રેસ પાર્ટીની જવાબદારી વિશે પણ વાત કરી અને ઉમેર્યું હતું કે અમે ગુજરાતમાં લગભગ 30 વર્ષથી સરકાર નથી, તેવું પણ રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. જ્યાં સુધી અમે ચૂંટણીમાં જીતશે અને અમારી જવાબદારીઓ નહીં આવે ત્યાં સુધી અમે નિભાવીશું, ત્યાં સુધી ગુજરાતના લોકો અને ચૂંટણીમાં જીતાડતા નહીં. જે દિવસે અમારું કામ પૂરું કરીશું તે દિવસે ગુજરાતના લોકો કોંગ્રેસને પોતાનો સંપૂર્ણ ટેકો આપશે. એટલે કે મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું કે જ્યારે અમે કહીશું અત્યારે તમે અમને નહીં જીતાડો તો પણ ચાલશે, પણ જ્યારે અમારો વારો આવશે ત્યારે કોંગ્રેસ પોતાનો સંપૂર્ણ ટેકો આપશે અને તમે પણ અમને ટેકો આપીને જીતાડજો, તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બજરંગ દળમાં મોટું આંદોલન શરૂ થયું, જેમાં મિત્રો 27 મંદિરોને નોટિસ આપતા વિવાદ વધ્યો છે. તમામ મંદિરોના ટ્રસ્ટીઓ અને પૂજારીઓ બોલાવ્યા હતા, જેમાં મંદિરોને લઈ હર્ષ સંઘવી અને સીએમના મૌખિક મિત્રો રજૂઆતો પણ કરવામાં આવી હતી. બજરંગ દળ દ્વારા મિત્રો ભારે આંદોલનો કરવામાં આવશે. સરકારના ભાનમાં મિત્રો હોવું જોઈએ કે 25 વર્ષથી સરકારમાં છીએ, અમે ગમે તે કરીએ છીએ તો પણ કાંઈ થશે નહીં. આ ભ્રમણ મિત્રો દૂર કરવું જરૂરી છે. ઔરંગઝેબનું પણ શાસન ટક્યું નથી, ત્યારે હિન્દુવાદી સરકારમાં દબાણ કરવામાં આવતું હોય તે ચલાવી લેવામાં નહીં આવે. પ્રથમ તો મૌખિક રજૂઆત કરવામાં આવશે અને ત્યારબાદ મિત્રો મોટું આંદોલન કરવામાં આવશે, તેવું મિત્રો બજરંગ દળના મિત્રોએ જણાવ્યું છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કાર માલિકો માટે મિત્રો સારા સમાચાર સામે આવી ગયા છે, એટલે ગુડ ન્યૂઝ સામે આવી ગઈ છે. જેમાં કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગો ઉપર વારંવાર મુસાફરી કરતા ખાનગીમાં કાર માલિકો માટે સારા સમાચાર આપવા જઈ રહી છે. ખાસ કે તેમના માટે મિત્રો વાર્ષિક 3000 અને 15 વર્ષ માટે 30,000 પાસ લાવશે, જે રકમ એકવાર ચૂકવવી પડશે. આની મદદથી તમે દેશના કોઈપણ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર ગમે તેટલી વાર મુસાફરી કરી શકશો. હાલ નિયમ એ છે કે 340ના મિત્રો માસિક પાસ સાથે તમે ફક્ત એક જ ટોલ પ્લાઝા ઉપર જઈ શકો છો. પરંતુ મિત્રો હવે એવો નિયમ લેવામાં આવશે કે વાર્ષિક 3000 રૂપિયા આપી અને 15 વર્ષ માટે અને 30,000 આપી મિત્રો પાસ લેવામાં આવશે. એટલે કે મિત્રો વાર્ષિક તમને 3000 ચૂકવવા પડશે અને 15 વર્ષ માટે તમારે 30,000 ચૂકવી પાસ લાવવામાં આવશે અને તમે મિત્રો ગમે તે ધોરીમાર્ગ ઉપર મુસાફરી કરી શકશો. એટલે કાર ચાલકો માટે મિત્રો આ ગુડ ન્યૂઝ સામે આવી ગઈ છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આરબીઆઈએ આપી મોટી રાહત, જેમાં આરબીઆઈએ વ્યાજ દર 6.50%થી ઘટાડીને મિત્રો 6.25% કર્યો છે. આનાથી લોન સસ્તી થશે અને ઈએમઆઈ પણ ઓછી થશે. આમ મધ્યમ વર્ગને મોટી રાહત મળી કહેવાય. મિત્રો, આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાએ આ જાણકારીઓ પણ આપી છે. આજે સવારે મિત્રો 10 વાગ્યે મોનેટરી પોલિસી કમિટી એટલે કે મિત્રો મોનેટરી પોલિસી કમિટી MPC મળી હતી, જેમાં મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો હતો અને આરબીઆઈ ગવર્નર જણાવ્યું હતું કે અર્થવ્યવસ્થા સારી સ્થિતિમાં છે. 5 વર્ષ બાદ રેપો રેટમાં પણ ઘટાડો થયો છે. તો આ આરબીઆઈનો ગ્રાહકો માટે મિત્રો મોટી રાહત આવી ગઈ છે, જેમાં મિત્રો આ સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે 36,000 રૂપિયાની સહાય, જેમાં સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે પીએમ કિસાન માનધન યોજના પણ ચલાવે છે. જો કે આ યોજના હેઠળ લાભાર્થીઓને 60 વર્ષની ઉંમર પછી 3000 રૂપિયા પ્રતિ માસ પેન્શન આપવામાં આવે છે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિદીઠ ફાળા આધારિત યોજના છે, પેન્શન યોજના છે, જેમાં મિત્રો ખેડૂતોને 55 રૂપિયાથી 200 રૂપિયા પ્રતિ માસ જમા કરવાના હોય છે. જેમાં 18 વર્ષ પછી કે તેનાથી વધુ એટલે કે 40 વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતોને આ યોજનાનો લાભ પણ આપવામાં આવે છે. 60 વર્ષની ઉંમર બાદ ખેડૂતોને 3000 રૂપિયા માસિક મિત્રો એટલે કે 36,000 રૂપિયા વાર્ષિક મિત્રો પેન્શન આપવામાં આવશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકને અકસ્માત થશે તો હવે વાલીને જેલ થશે, જેમાં મિત્રો બાળકોને ગાડી આપનાર વાલીઓને પાઠ શીખવવા માટે આજે અમદાવાદ ટ્રાફિક પોલીસ કમિશનર એટલે કે મિત્રો આરટીઓ દ્વારા અને ડીએમઓ એએમસી દ્વારા અધિકારીઓને એક મહત્વનો સેમિનાર પણ યોજાયો હતો, જેમાં મિત્રો ડીએસપી સફીન હસનની આગેવાનીમાં મિત્રો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મિત્રો એવું જણાવવામાં આવ્યું હતું કે લાયસન્સ વગરના બાળકો હવે વાહન ચલાવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. બાળક અકસ્માત સર્જશે તો જેના નામે વાહન હશે તેને 25,000નો દંડ અને 3 વર્ષની કેદની સજા પણ કરવામાં આવશે. તેવો મોટો નિર્ણય મિત્રો અમદાવાદમાં લેવામાં આવ્યો હતો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.